ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ગાંધીગ્રામ પોસ્ટેલ વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી સાથે પોતાના ઘરેથી નીકળ્યા બાદ તેઓ ઘરે ઘરે પરત ફરેલ નહીં તેમના પરિવારજનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ન હતી તેઓને જેથી પચીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટે માં ગુમ જાણવાજો નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી જેથી બનાવ ખૂબ ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ રીમાબેન લાખ તેમની ભત્રીજીને શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાડ મળી હતી કે તેઓ એમપી એમપી ના ધાર જિલ્લાના બદનાવર માં છે તેથી તેઓને ત્યાં જઈને ફરત રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જ્યારે રીમાબેન લાખાણીનું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે ના રોજ ત્યારે જ્યારે તેઓ તેમની ભત્રીજીને લઈને રેસકોસ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની ઊંડાણ પર પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમણે કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો અ ગુનામાં રીમા મેં લાકડીને અટક કરવામાં આવેલ હતા ત્યારબાદ ગઈકાલ તારીખ ત્રણ આઠ બે ના રોજ રાજવીસિંહ પ્રહલાદ ઝાલાને ઝાલાની પણ એમપીના ધાર જિલ્લાના એમપીના સોરી ઉજ્જૈન જિલ્લાના વડનગરના ગીતા હોસ્પિટલમાંથી તેમને પણ પકડવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને આજે રાજકોટ લાવીને તેમની પણ અટક કરી રવનગર પોસ્ટે સોંપી અને વધુ તપાસ તજવી ચાલુમાં હતા કે કઈ રીતે કઈ તપાસમાં આ બંને મેં કીધું એવી રીતે જ રિયાઝભાઈ લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા જેથી તેમને છ મહિના પહેલાં આ રાજવીરસિંહ વકીલ તથા રીમાબેન લાખાણીએ બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી વકીલ નો આમાં આર્થિક હિત છુપાયેલું હતું હજી સુધી તપાસમાં વધુ આપડે એમના અત્યારે એમના રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં